સ્વાદના શોખીન સુરતીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો. આરોગ્ય વિભાગે શહેરમાં ચાલતા ભેળસેળના કૌભાંડનો પર્દાફાશ કર્યો. વિવિધ વિસ્તારોમાંથી લેવાયેલા પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના છ જેટલા નમૂનાઓ લેબોરેટરી ટેસ્ટમાં ફેલ ગયા. જે છ પેઢીઓના નમૂના ફેલ ગયા તેમાં એચએલ ફ્રોઝન ફૂડમાં કાલ્ડો એન્ડ ફ્રાઇડ પ્રોસેસ્ડ ચીઝ એનાલોગનો નમૂનો નિષ્ફળ ગયો. ગોડાદરાની શિવ ધર્મરાજ ડેરીમાં નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગનો નમૂનો ફેલ ગયો. ઉધનાની એસપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ ડેરી ઘી મેડ ફ્રોમ કાઉ મિલ્કના નામે વેચાતું ઘી અખાદ્ય. ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટના ઘીના સેમ્પલ ફેલ ગયા. નાનપુરા ઇન્ડિયા ડેરીના ઘીમાં ભેળસેળ. મોટા વરાછાના ક્રિશા ટાઉનશીપમાં આવેલા ઘી પેલેસમાં ભેંસના ઘીનો સેમ્પલ ફેલ. પાલિકાની ટીમે શંકાસ્પદ જણાતો આશરે તેત્રીસ કિલોગ્રામ જેટલો ચીઝ એનાલોગનો જથ્થો પણ સીઝ કર્યો. મનપાની ટીમે અખાદ્ય જથ્થાનો નાશ કર્યો. ફેલ જાહેર થયેલા નમૂનાઓ મામલે જવાબદાર ઇસમો અને સંસ્થાઓ સામે મ્યુનિસિપલ કોર્ટ સુરતમાં ફોજદારી રાહે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી.